દાંતિયા ગામમાં સગી દીકરીનું કરુણ મોતના મામલે ગામમાં શોકની લાગણી, પિતાએ જ કાકા સાથે મળી કરી હત્યા. થરાદ તાલુકાના દાંતિયા ગામમાં માનવતાને શરમાવે તેવી ઘટના સામે આવી છે, જેમાં સગા પિતાએ પોતાના ભાઈ સાથે મળી પોતાની સગી દીકરીની જ દૂધની ઊંઘની ગોળી આપી ગળું દબાવીને હત્યા કરી દીધી હોવાનો ગંભીર આરોપ છે.
હમણાં હમણાં રાણાજી.
ગામના જ સેંધાભાઈ દરગાભાઈ પટેલની દીકરી ચંદ્રિકા પાલનપુરમાં રહીને નીટ પરીક્ષાની તૈયારી કરતી હતી, જ્યાં તેણીનું એક યુવક સાથે મિત્રતા અને ત્યારબાદ પ્રેમ સંબંધ ઊભો થયો હતો. વાત પરિવાર સુધી પહોંચી હતી અને યુવતીના માતા પિતાને આ સંબંધ મનપસંદ ન હતો. તારીખ ચાર જૂનના રોજ યુવક ચંદ્રિકાને અમદાવાદ લઈ ગયો હતો અને બંને ત્યાં મૈત્રી કરાર પણ કર્યા હતા. ત્યારબાદ બંને રાજસ્થાન તરફ ફરવા ગયા હતા, પરંતુ ચંદ્રિકાના ગુમ થવાની ફરિયાદ પોલીસમાં થતા થરાદ પોલીસે બંનેને શોધીને પાછા લાવ્યા હતા. ઘરે પાછા લાવ્યા બાદ પિતા અને કાકાએ મળીને ચંદ્રિકાને દૂધમાં ઊંઘની ગોળી આપીને બેભાન કરી, પછી દુપટ્ટા વડે ગળું દબાવી મોતને ઘાટ ઉતારી પછાત રીતે રાતોરાત અંતિમ સંસ્કાર પણ કરી દીધો, જેથી કોઈ શંકા ન જાય. જ્યારે હકીકત સામે આવી ત્યારે સમગ્ર દાંતિયા ગામમાં શોક અને ગુસ્સાની લાગણી જોવા મળી રહી છે.
હમણાં હમણાં રાણાજી.
ગામના લોકોએ આ ઘટના અંગે દુઃખ અને આશ્ચર્ય વ્યક્ત કર્યું છે અને કહ્યું કે દીકરી હોય કે દીકરો, બાળક તો બાળક હોય, એના જીવન પર એનું કૃત્ય કરવું એ પિતૃત્વ નહીં કહેવાય. થરાદ પોલીસે પિતા અને કાકા બંને સામે હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે. Reporter Ranabhai Paregi, twenty four news Gujarat, Tharad.